ઉજવીએ આંતરરાષ્ટ્રીય મહિલા દિન. ઉજવીએ આંતરરાષ્ટ્રીય મહિલા દિન. ઉજવીએ આંતરરાષ્ટ્રીય મહિલા દિન. મહિલા દિન.
નમસ્કાર મિત્રો, આજે સમસ્ત વિશ્વની મહિલાઓ ધામધૂમથી આંતરરાષ્ટ્રીય મહિલા દિનની ઉજવણી કરી રહી છે, ત્યારે સર્વ મહિલાઓને મારા હાર્દિક અભિનંદન, સશુભેચ્છાઓ. આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિનની 30મી વર્ષગાંઠ છે. વર્ષ 1995માં ચીનના બેજિંગ શહેરમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિનની શરૂઆત થઈ હતી. મહિલા સશક્તિકરણ કઈ રીતે અસ્તિત્વમાં આવ્યું તેની આ શરૂઆત હતી. અત્રે સુનીતા વિલિયમ્સને યાદ કરવાનો મુખ્ય આશય એ જ છે કે મહિલામાં પોતામાં સમર્થ શક્તિ અને તાકાત એટલા ભરેલા છે કે તે ધારે તે કાર્ય પૂરી નિષ્ઠાથી પાર પાડી શકે છે. આપણો ટેકનોલોજી યુગ છે અને તીવ્ર વેગે દોડી રહ્યા છે આપણે. એમાં મહિલાઓ એકે એક ક્ષેત્રમાં પોતાનું પદાર્પણ કરી ચૂકી છે. એ ધારે તે કરવા માટે શક્તિમાન છે. તેમ છતાં 21મી સદીમાં પણ મહિલાને લિંગ, જાતિ, વેતન, પોષણ અને શોષણ અને અનેક પ્રકારના ભેદભાવો સામે ઝઝૂમવું પડે છે. મહિલા સશક્તિકરણ લાવવા માટે એ સતત ને સતત પ્રયત્ન કરી રહી છે. મહિલાઓને સશક્તિકરણ લાવવા માટે ઝઝૂમવું પડે છે એનું કારણ જાણો છો? એનું કારણ એટલું જ છે કે સ્ત્રીએ પોતે પોતાની જાગૃતિ લાવવા માટે સતત પ્રયત્ન કરતા રહેવાનું છે. એને પોતાને અંદરથી તૈયાર કરવાની છે કે મારે મારું જીવન કઈ રીતે પ્રગતિશીલ બનાવવું જોઈએ. એટલા માટે કહેવાય છે કે लेने से तो ताज और तख्त मिलते हैं, लेने से तो ताज और तख्त मिलते हैं, मगर मांगने से, मगर मांगने से भीख भी नहीं मिलती. આપ સૌ જાણો છો કે આનું કહેવાનું તાત્પર્ય એ જ છે કે આપણે આપણા અધિકાર માટે સતત મથ્યા રહેવાનું છે અને સશક્તિકરણ લાવવા માટે એકે એક સ્ત્રીએ પ્રયત્ન કરવાનો છે. સમગ્ર મહિલા સંગઠનો સ્ત્રી સશક્તિકરણ લાવવા માટે 8મી માર્ચે જાહેર સમારંભોમાં એકત્ર થાય છે અને એ સમારંભોની અંદર જે જે મહિલાઓએ અને યુવતીઓએ સિદ્ધિ મેળવી હોય તેમને જાહેરમાં સન્માનમાં આવે છે અને બિરદાવવામાં આવે છે કે જેથી અન્ય સ્ત્રી વર્ગને, અન્ય મહિલા વર્ગને એમના થકી પ્રોત્સાહન મળતું રહે અને પ્રેરણા પણ મળતા રહે. અને એ છે 8મી માર્ચ ઉજવવાનો મુખ્ય હેતુ, જેમાં દરેક નારી સંગઠનો પોતાની રીતે પ્રયત્ન કરતા રહે છે. સૌને અત્રે ધન્યવાદ પણ પાઠવી રહી છું. આપ સર્વ જાણતા હશો કે આંતરરાષ્ટ્રીય મહિલા દિનનું આ વર્ષનું થીમ છે એક્સિલરેટ એક્શન, અર્થાત મહિલા સશક્તિકરણ લાવવાનું કાર્ય ઝડપભેર આગળ વધવું જોઈએ. તેમ છતાં કહેવું પડે કે દુનિયાનું જે આર્થિક મંચ છે એના અનુસાર જે સર્વે કરવામાં આવે છે એમાં કહેવાય છે કે મહિલાઓનું સશક્તિકરણ લાવવાનું વર્ષ છે 2158. અર્થાત આપણે મહિલા સશક્તિકરણ લાવવાની રાહ જોવાની છે 5 પેઢી સુધી. અત્યારે ઝડપભેર આપણું કાર્ય આગળ વધારવું હોય તો શું કરવું એ પણ આપણે હાલના સંજોગોમાં વિચારવું રહ્યું. મહિલાઓ છેલ્લા 30 વર્ષથી, યાની કે આપણે છેલ્લા 30 વર્ષથી મહિલા સશક્તિકરણ લાવવા માટેના પ્રયત્નો કરી રહ્યા છીએ કે જ્યાં આપણને સાચી સ્વતંત્રતા અને સમાનતા મળે.
મહિલા સશક્તિકરણ કોને કહેવાય? મહિલા સશક્તિકરણ એને કહેવાય કે જ્યાં મહિલા પોતાના જીવન સંબંધિત સર્વ નિર્ણયો પોતાની જાતે લઈ શકે એવી એનામાં શક્તિ હોય, અને એ શક્તિ એનામાં હોય તો જ આપણે સમાજમાં અને પરિવારમાં આપણી અસ્મિતાને બતાવી શકીએ, આપણી સાચી ઓળખ આપણે સમાજની આગળ, આપણા પરિવારની આગળ અને દુનિયાની આગળ સાબિત કરી શકીએ તેમ છે. આને કહેવાય સાચું સ્ત્રી સશક્તિકરણ. ખૂબ મોટો વિચાર છે આ, પણ એની શરૂઆત ક્યાંથી કરવાની? તો પોતાથી કરવાની છે. આપણે પોતે એક સ્ત્રી તરીકે આપણી ઓળખ આપણા કુટુંબમાં અને સમાજમાં અને જ્યાં જઈએ ત્યાં દરેકે દરેક ક્ષેત્રમાં બતાવવાની છે. તેમ છતાં આપણે રોજે રોજના છાપા વાંચીએ છીએ અને એ સમાચારો વાંચીએ ત્યારે આપણને દુઃખ થાય છે. વધતા જતા બળાત્કારો સ્ત્રીની અસુરક્ષા, અસલામતી બતાવી આપે છે. પછી એ 2 વર્ષની બાળકી હોય કે 72 વર્ષની વૃદ્ધા હોય, કોઈની સલામતી રહી નથી. અને એના કારણો શું? સ્ત્રીમાં જાગૃતિ આવવી જોઈએ. પ્રતિદિન સ્ત્રી ભ્રૂણ હત્યા ઉત્તરોત્તર વધી રહી છે. 2021ના સર્વે મુજબ 1000 પુરુષોએ 929 સ્ત્રી જન્મદર છે. યાની કે પુરુષોની સંખ્યા વધતી રહી છે અને એની સામે સ્ત્રી જન્મદર ઉત્તરોત્તર ઘટી રહ્યો છે. કોણે જાગૃત થવાનું? આપણે સ્ત્રીઓએ જાગૃત થવાનું છે કે મારે માટે દીકરો હોય કે દીકરી, બંને સમાન છે. કે આપણે જ એમનો ઉછેર કરીએ છીએ, પણ આપણો ઉછેર કેવો હોય છે? દીકરાઓને આપણે પ્રાધાન્ય આપીએ, પૂરતી છૂટછાટ, અને એને કારણે વધતા જતા વ્યસનો, વધતી જતી બેરોજગારી અને એની સામે સ્ત્રી શિક્ષણ વધતું ગયું છે. આપણે જોઈએ છે કે સ્ત્રીઓ કેટલી બધી આગળ છે, દીકરીઓ કેટલી બધું સરસ ભણીને આગળ જાય છે અને દીકરાઓ પાછળ પડતા જાય છે. અને એને કારણે સમાજની અંદર સ્ત્રીની કોઈ સલામતી નથી રહી. એને સતત પોતાની જાતને સલામત રાખવા માટે પ્રયત્ન કરવો પડે છે. આપણે બહેનો જાગૃત થઈએ, આપણા દીકરાઓને એવું શિક્ષણ આપીએ કે એનામાં સ્ત્રી પ્રત્યે સન્માનની ભાવના વધતી જાય.
એ સ્ત્રીને એવી દ્રષ્ટિએ જુએ કે એ મારી બેન છે કે મારી માતા છે કે મારી મિત્ર છે. કેમ કે સ્ત્રી વગરના સંસારની કલ્પના તો કરી જો, હોઈ શકે? સ્ત્રી વગરનો સંસાર કેવો હોય? અને જો સ્ત્રીઓની સંખ્યા ઘટતી જશે તો મને લાગે છે કે આ આપણા આધુનિક જમાનામાં સ્ત્રીએ દ્રૌપદી બનવું પડે. ગમશે ખરું? થોડું વિચારીએ. મહિલાઓએ સ્વયં પોતાની જાતને ઝંઝોડીને સમાજ સામે પડકાર ફેંકવાનો છે કે સ્ત્રી માટે કશું જ અશક્ય નથી. સ્ત્રી સમાજને એક આગવી ઓળખથી પોતાના બાળકોને એવા ઊભા કરવા તૈયાર છે કે જ્યાં સ્ત્રી અને પુરુષ સમાન રાહે આગળ વધે, કે એની માટે એના સંતાનો સમાન દ્રષ્ટિએ ઉછરશે. એટલે આજની સ્ત્રીઓને જ કહેવું પડે. શું કહેવું પડે? કે આપણા સંતાનો, પછી એ દીકરો હોય કે દીકરી હોય, બંનેને એવી રીતે આપણે ઉછેરીને મોટા કરીએ કે આવતી પેઢીને આ સ્ત્રી સશક્તિકરણનો પ્રશ્ન જ ઉપસ્થિત ન થાય. બંને સાથે મળીને એક એવો સંસાર ઊભો કરે, એક એવું નવું કુટુંબ ઊભું કરે કે ત્યાં આગળ સ્ત્રી અને પુરુષ બંને સમાન રીતે પોતાના જીવનમાં આગળ વધે. રેસ નથી લગાડવાની વાત કરતી, આપણે રેસ નથી લગાડતા, પણ સાથે મળીને એક એવો સમાજ ઊભો કરીએ. જો કુટુંબમાં આવશે તો સમાજમાં આપોઆપ આવવાનું જ છે, અને સમાજમાં આવશે ને ત્યારે એવું લાગશે કે ઓહ, કેટલો સુંદર આપણો આ સંસાર છે, કેટલી સુંદર આપણી આ દુનિયા છે. ત્યાં આગળ ન્યાય અને અધિકાર માટે, કે અત્યારે સ્ત્રીને એક જ વસ્તુ છે કે મને ક્યાંય ન્યાય નથી મળતો, ક્યાંય મારો હક નથી મળતો, ક્યાંય મને સ્વતંત્રતા નથી મળતી. કેમ કે જીવન જીવવું આકરું થઈ પડે છે ઘણીવાર. એ કુટુંબ હોય, સમાજ હોય કે પોતે કાર્ય કરતી હોય એ ક્ષેત્ર હોય, કેમ કે દરેકે દરેક ક્ષેત્રમાં એને જાત જાતના પ્રશ્નોનો સામનો કરવો પડે છે. એનું કારણ કે પોતે સ્ત્રી છે. પણ સ્ત્રી એક માનવ છે અને સ્ત્રી એક મનુષ્ય તરીકે પોતાનો અધિકાર અને પોતાના હકો મેળવવા માટે હિંમતભેર આગળ વધી રહી છે, અને એનું કારણ છે શિક્ષણ. જો આપણે સ્ત્રીને શિક્ષણ આપીને આગળ વધારીશું તો આપોઆપ સ્ત્રી સશક્તિકરણ આવશે. કેમ કે સામે છેડે આપણે છોકરાઓને એવી રીતે જ ઉછેરવાના છીએ. કેવી રીતે ઉછેરવાના છીએ? કે ના, તારી બેન અને તું બંને સમાન છો. અને એ સમાનતા દેખાય છે સમાજોની અંદર. સ્ત્રીઓ આગળ છે, અને સ્ત્રીઓ આગળ છે એનું કારણ કે બહેનો ભણેલી હોવાથી, નોકરી કરતી હોવાથી, દરેકે દરેક ક્ષેત્રમાં પોતાની સિદ્ધિ હાંસિલ કરતી હોવાથી એ પોતે પોતાના બાળકોને એ જ રીતે આગળ લઈ જઈ રહી છે. ખૂબ ખુશી થાય છે આ બધું જોઈને કે ના ના, એમનું આ ઝુંબેશ સૂત્ર બરાબર છે અને એ ઝુંબેશ સૂત્રને દરેકે દરેક સ્ત્રી ઝડપભેર આગળ લઈ જવા માટે એકબીજાને પ્રોત્સાહન અને પ્રેરણા આપતી રહી છે. કેથોલિક ધર્મસભા 2025નું આ વર્ષ જીસસના જ્યુબિલી વર્ષ તરીકે ઉજવે છે અને એમાં રાખી છે આશાના યાત્રીઓ બનીને જીવવાનું. સ્ત્રી અને પુરુષ બંને સાથે મળીને યાત્રા કરે અને એ આશાના યાત્રીઓ તરીકે આજે હું પણ તમારી આગળ કહી રહી છું કે આપણે સ્ત્રી અને પુરુષ સાથે મળીને સશક્તિકરણ લાવીએ. શાનું સશક્તિકરણ? તો સમાજનું સશક્તિકરણ, કુટુંબનું સશક્તિકરણ, કે જેને કારણે આવનારી આપણી નવી પેઢી સતત મમ્મી અને પપ્પાને યાદ કરશે કે ના, મારી મમ્મી અને મારા પપ્પા સાથે મળીને અમને એવો સરસ ઉછેર કર્યો છે કે અમે સ્વતંત્રતાથી, સમાનતાથી એવા આકાશમાં ઉડાન ભરી રહ્યા છીએ કે મહિલાઓનું સશક્તિકરણ નહીં પણ આપણું સૌનું સશક્તિકરણ થાય. આજના શુભ દિને સર્વ મહિલાઓની સાથે પુરુષોને પણ નવા સમાજના નિર્માણ માટેની મારી હાર્દિક શુભેચ્છાઓ છે અને પ્રભુને પ્રાર્થના પણ છે. હું જે રજૂઆત કરી રહી છું એ Gurjarvani સંસ્થા સમાજના ઉત્કર્ષ માટે જ્યારે કાર્ય કરી રહી છે ત્યારે તેમને પણ મારા ધન્યવાદ. અસ્તુ.
ઉજવીએ આંતરરાષ્ટ્રીય મહિલા દિન. ઉજવીએ આંતરરાષ્ટ્રીય મહિલા દિન. મહિલા દિન. ઉજવીએ આંતરરાષ્ટ્રીય મહિલા દિન. ઉજવીએ આંતરરાષ્ટ્રીય મહિલા દિન. ઉજવીએ આંતરરાષ્ટ્રીય મહિલા દિન.